જય માતાજી મિત્રો, આવી જઈએ ખેતરમાં તમાકુ સોંપવા. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. રોપ લઈને આમ સોંપવાનું ચાલુ કરીએ. વરસાદ આવ્યો તો એ ખેતરમાં પાણી એ ભરાઈ ગયું છે.
બતાવો.
આ જો ઓર ખાલી બધા ખોદો ખોદો કઈ નાખે છે. બધા મજૂરનું બતાવી દે પેલા આપડા. આ મજૂર તો ખાલી મજૂર હેતે હેઠે હેઠે કઈ નાખ્યો છે બધું આજ તો. આમ પેલો કાશી રોપ લઈને આવે છે.
હોય તો.
મિત્રો, ચાલુ કરી દીધું છે સોપાન. આમાં સોંપી દે એટલે વાત થઈ ગઈ બધું.
ના, હાડી માં હાડી છે, આ તો બહુ કાઢો કામ કાઢું. મને તો બહુ
બધું અંદર ખોદે ખોદો.
અરે, ખોતાનું વસ્તુ નહીં, પણ હું એ પેન્ટ ના પેડ.
એમાં ફેંટાય.
ના ફેંટાય.
સરશે ને એટલું સરશે. મિત્રો, ઓર સડી ગયો છે બધો મજૂરો.
હાલા ખાણ તો બોલ, મેઠી મેઠી આવાજ બોલ.
આ સોંપીને આવે છે ઓળ્યો આ બાજુ. તમાકુ સોંપી મિત્રો, અમે ખેતરમાં આવ્યા હતા રાયડો જોવા. રાયડો વરસાદના કારણે વધારે ઉગ્યો નહીં હજી. રાયડો જોઈ લ્યો મિત્રો, ઝાડ જુઓ, ઝાડ મોટી મોટી થઈ ગઈ છે. મિત્રો, જોઈ લો ઝાડ. અમે હેડે છીએ હવે એરંડાને જોવા. પોણી વાળીને ગયા તા, ના આયા નતા એરંડોમાં. એ કપાજી જોવાના છે. વરસાદ રહેતો નતો એટલે ખેતરમાં આવી શકાય એમ નહોતું. આ છે ગાર મિત્રો. વરસાદે કોઈને કોઈ ખેતી જ કરવા દીધી નથી હરખી. કોમની સિઝન આવી એટલે વરસાદ આવી ગયો. આ ખેતર બધા ખેડૂત શું કરે? વરસાદ આવ્યા કરે એટલે ખેડૂત બિચારો નુકસાનમાં જતો રહે. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ એરંડે. આ જો અમારા એરંડા હજી તો નાના નાના છે, માળે આવી નહીં.
ગાઈસ, એરંડા પાયા તા હમણાં, જોઈ લો. હજી ને એના જ છે, માળ્યો બાળ્યો આવું નહીં. વરસાદ આવી છે, શોખ શોખ માળ્યો, વધારે મોટી નહીં આવી. તો ગાઈસ, હવે બતાવશું તમને કપા. રૂ વેણી દીધું તું, ફેરીથી ફાટ્યું છે કે નહીં ફાટ્યું એ જોવા માટે હું આવ્યો છું. શોખ શોખ ફાટ્યું તો છે પાછું. જોઈ લો અમારા કપા પણ, કપા મોટા મોટા કઈ નાખ્યા છે, પણ રૂ નહીં આવતું. એક વારો વેણ્યો, હજી બીજો વારો વેણવાનો છે. જો ખાલી ઠેઠ તો સુધી આપણું ખેતર આવી રહ્યું. ફાઇનલી ગાઈસ, હવે હેડે છે અમે ઘેર. જોઈ લીધા કપા, ઘેર જઈને બતાવીએ. ફાઇનલી ગાઈસ, હવે ઘેર નીકળી ગયા છીએ. જો, આ છે જમટ માતાનું મંદિર. તો આગળ આપણા પગ બગડ્યા સાથે પગ ધોવા ઉભા રહીએ.